દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આ મારું મકાન છે, આ વાડો છે, પાછળ દૂર દૂર સુધી ખેતરો છે, જંગલ છે. અને આજે ઉનાળો ચાલે છે, હવે તો 42-43 ડિગ્રી ઉપર ગરમી જતી રહી છે. તો આજે ભયંકર ગરમીમાં આપણને લૂ ના લાગે એના માટે એક જબરજસ્ત ઔષધિ બતાવવા જઈ રહ્યો છું. અને એ ઔષધિનું નામ છે મિત્રો કેરીનો બાફલો. કાચી કેરી બજારમાં તમને મળી જશે અત્યારે. ગામડામાં તો આપણે ઝાડ પર, આંબા પર જ મળતી હોય છે. આ રીતે કુકરમાં પાણી મૂકવાનું, કેરી ડૂબી જાય એટલું, ને પછી આ જે કેરી છે એ આપણે એને કુકરમાં નાખી દેવાની છે. પછી કુકર બંધ કરી અને એને 2 સીટી વાગે ત્યાં સુધી રાહ જોવાની છે. માત્ર 2 જ સીટી વગાડવાની છે. મિત્રો, 2 સીટીમાં આ કેરી બફાઈને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, કેરીનો બાફલો બનાવવામાં એક જોઈશે આવો આ દેશી ગોળ છે, દેશી ના મળે તો બીજો ચાલશે. મીઠું અને જીરું, બસ આટલી વસ્તુ આમાં જોઈશે. આ રીતે ચમચાથી કેરીને ક્રશ કરી દો એટલે બધો એનો ગર્ભ છૂટો પડી જશે. બ્લેન્ડર ફેરવો તો પણ ચાલે, પણ 99% બ્લેન્ડરની જરૂર નથી પડતી. આ રીતે એને બરાબર એ કરી નાખો અને પછી બ્લેન્ડર ફેરવી લેશો તો બધું એક રસ થઈ જશે. મિત્રો, સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખો. ત્યાર પછી આખું જીરું નાખો. આખું જીરું હશે તો મજા આવશે પીવાની. પાવડર નહીં કરવાનો અથવા અધકચરું એને ખાડી નાખજો. આ દેશી ગોળ છે, લાલ કલરનો ગોળ, એ પ્યોર દેશી ગોળ છે. એ દેશી ગોળ ગળપણ પ્રમાણે નાખવાનો. તમારે આ બાફલો બની ગયા પછી જો ગળપણ ઓછું લાગે તો પછી ગોળ ઉમેરી દેવાનો અંદર. પછી આ રીતે એને બરાબર ચમચીથી હલાવી અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી એને હલાઈ હલાઈ કરો. તો આ બધો ગર્ભ છૂટો પડી ગયો. પછી ગોટલા એકલા રહેશે, એ ગોટલાને આ રીતે અંદરથી કાઢી લો મિત્રો. હવે મિત્રો આ રીતે બ્લેન્ડર ફેરવી લો એટલે ગોળ છે, જીરું છે, મીઠું છે, આ કેરી એક રસ થઈ જશે. મિત્રો, આ બાફલો તૈયાર થઈ ગયો છે. તમારે પહેલાં ચાખી જોવાનું, ખટાશ વધારે લાગે તો એમાં ગોળ ઉમેરી દેજો, ઓગાળી દેજો.
અને આ બાફલો ઠંડો પડે એટલે એક બોટલમાં ભરી અને ફ્રીજમાં મૂકી દો. કોઈ પણ મહેમાન આવે ત્યારે એને તમે આપી શકો છો, તમે પણ પોતે પી શકો છો મિત્રો. અને ભયંકર ગરમીમાંથી તમે આવ્યા હોય, લૂ ના લાગે તો ભયંકર ગરમીમાંથી આવ્યા પછી 5 મિનિટ પછી આ બાફલાનો એક ગ્લાસ તમે પી લેશો તો મિત્રો એ દવાનું કામ કરશે, લૂ નહીં લાગે. આ બાફલામાં વિટામિન સી છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ગોળ જે છે એ આયરન છે, લોહ તત્વ વધારે છે અને જીરું જે છે એ ગરમીમાં ઠંડક આપવાનું કામ કરે છે. એક વખત પીસોમાં મિત્રો તો આ બાફલો એટલો ટેસ્ટી લાગે છે કે તમે ઠંડા પીણાને પણ ભૂલી જશો, તમે શરબતને પણ ભૂલી જશો, એવો આ બાફલો તૈયાર થઈ ગયો છે મિત્રો. મહેમાન આવે તો મહેમાનને આપજો, મહેમાન પણ ખુશ થઈ જશે આપીને. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.